નમસ્કાર મિત્રો, આજે અમે ગયા છે અમદાવાદ અને આજનો વ્લોગ બન્યો નહોતો, તો તમને આજે અમે અમદાવાદ સિટીની અંદર ગયા છીએ. તો મિત્રો, આજે અમદાવાદ જવાનું એક જ મેન કારણ હતું કે ત્રણ હજાર એક દીકરીઓના દાતા શ્રી બેચર દાદા આજે આ દુનિયામાં નથી રહ્યા. તો અમે એમની શમશાન યાત્રામાં ગયા અને ત્યાંથી પછી અમે આપણા કાંકરેજનો કિંગ એવો ઢાલિયો, એ પણ કાલે દેવલોક પામ્યો હતો, તો તેમના માલિકને મળી અને ઢાલિયાના અંતિમ દર્શન કર્યો, બેચર દાદાના અંતિમ દર્શન કર્યો. અને હવે અમે અમદાવાદથી નીકળી ચૂક્યા છીએ. અને મિત્રો, આજે અમે હું અને સાગરભાઈ આવ્યા હતા. તો અમારા સાગરભાઈને તકલીફો અમદાવાદમાં ઘણી પડી છે, પણ ચાલ્યા કરે. તો મિત્રો, વ્લોગમાં આજે બસ તમને અમદાવાદની સિટી બતાવવાની છે. એનું કારણ છે કે આજે એવી જગ્યાએ જ્યાં અને એવી ઘટના હતી તો ત્યાં વ્લોગ શૂટ કરે એવું નહોતું, કેમ કે ઢાલિયાની ત્યાં ગયા ત્યાં પણ ગાયો બહુ સારી હતી, બધું હતું, પણ એવી ઘટના હતી એટલે આજે ગાયો પણ રોઈ રહી હતી. એટલે પછી અમને એ દ્રશ્ય બતાવવામાં થોડુંક મનને દુઃખ લાગ્યું. નેક્સ્ટ ટાઈમ આપણે આવશું તો અમદાવાદ વસ્ત્રાલ શક્તિ ડેરી ફાર્મની મુલાકાત લેશું. અને હવે અત્યારે અમે ચાર વાગી ગયા છે, તો અમદાવાદથી નીકળ્યા છે. અમારા સાગરભાઈ બે શબ્દ કહે છે. સાગરભાઈ, બોલો.
બસ આજે બેચર દાદાના અંતિમ યાત્રાની અંદર જઈ અને એમના દર્શન કર્યા અને ત્યાંથી નીકળી અને અહીંયા કાંકરેજનો કિંગ જે ઢાલિયો છે એ કાલે દેવલોક પામ્યો હતો, એના પણ સમાધિના દર્શન કર્યા અને હવે ઘર તરફ પ્રયાણ કર્યા છે.
હમ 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 તો ભાઈ, અમે આજે આખો દિવસ અમદાવાદમાં ફર્યા, ટ્રાફિકમાં બધી જગ્યાએ, અને છેલ્લે છેલ્લે એવું માથું દુખતું હતું ને ત્યાં કાંકરેજનું દૂધ અને ચા પીધો.
બરાબર.
સાગરભાઈ, કેવી મોજ આવી કહો?
હા, બરોબર. ચા કાંકરેજના દૂધ ગાયોની ચા એકદમ કડક અને બહુ મસ્ત સરસ બનાવી હતી.
હમ હમ
એ પીવાથી એકદમ આમ માથું બાથું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે.
અને અમારા મિત્ર લાલાભાઈ, એમને પણ અમને કોન્ટેક આપ્યો હતો, કેમ કે અમારો શક્તિ ડેરી ફાર્મનું કોઈ લોકેશન અમારા જોડે હતું નહીં. પછી લાલાભાઈ એમને નંબર આપ્યો, લાલાભાઈનો આભાર. અને આપણે એક દિવસ સ્પેશિયલી અહીંયા આવી અને તમને એવી ગાયો છે ને કે સાહેબ વાત જવા દો, મારી લાઈફમાં મેં આજે પહેલી વાર કાંકરેજ જોઈ છે અને બધી ક્વોલિટી ભાઈ તમને બતાવીએ તમે ખુશ થઈ ગયો, પણ આજે એવો સમય હતો ને એના કારણે કરીને આપણે ગાયો નથી બતાવી શક્યા.
હા, બાકી ગાયો એટલે બહુ સરસ ગાયો.
સાગરભાઈ, કઈ બાજુ જવાનું? આ બાજુ?
હમ
પણ રોંગ સાઈડ નહીં? હા,
હા, લઈ લો અહીંથી.
રોંગ સાઈડ છે ભાઈ. અમદાવાદમાં બધા ક્યાં થરાના રબારીઓ ભૂલા પડ્યા.
નહીં નહીં, કરી.
હાઈવે ઉપર ચડવાનું.
કન્ટિન્યુ કન્ટિન્યુ ભાઈ, અમદાવાદમાં આવો ને એટલે બધું ઊંધું થઈ જાય આપણે તો યાર. કેમ કે આપણે હોય આડા સીધા પડે.
આગળ આગળ આગળ. નહીં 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 નહીં, આગળ આગળ આગળ.
શું કહો, આ બાજુ નહીં જવાનું? પેલી ગાડી લાઈનમાં નીકળી જાય ને આપણે ગાંધીનગર બાજુ થઈ કે અહીંયા રોંગ સાઈડ
ના, રેડી, રોંગ સાઈડ વળવાનું કીધું છે.
કઈ બાજુ કહો તમે? જાઓ તમે તો આ બાજુ. આવું ભેગા હેડ્યા હોત તો સારું નતું.
ના,
તમે આવો ને આવું સીધું સીધું જવા દો ભાઈ. એક્ઝેક્ટ શક્તિ ફાર્મ પેલી બાજુ છે, અમે અહીંયાથી ગયા હતા. અને મિત્રો, તો બ્લોગમાં બને રહેજો, આગળ પણ મોજ આવશે અને ક્યાંક સારી ગાયો જોવા મળશે. તમને દર્શન કરાવી દઈશું. વિશ્વાસ છે કે ક્યાંક તો સારી ગાયો જોવા મળશે ભાઈઓ. પોલીસ પોલીસ બધું પડ્યું હોય ભાઈ, પંપમાઈ ગોટાળે ચડી ગયા હતા, નેટ હાઈવે ઉપર ચડ્યા. સાગરભાઈ, અમદાવાદ છે, અમદાવાદમાં થોડી તકલીફ રહેવાની. આમાં શું છે કે વિસ્તાર એવો છે, થોડીક એવું લાગે પણ સેટલમેન્ટ થઈ જાય, થઈ જાય ને એમ ને.
બધું થઈ જાય યાર. હા, થઈ જાય. મોજમાં રહેવાનું.
હવે શું આવડે છે કો આપણે સીધે સીધું આ મેપ કે એ છે ને, ઘડીક ગોટાળા ચડાવે ઘડીક હરખા ચડાવે.
બહુ સીધે સીધું જવા દો હાઈવે ટુ હાઈવે. હા,
આમાં શું છે?
અમદાવાદમાં તારા મેપ વગર મેળ આવે જ નહીં મારા ભાઈ.
હમ
રેડી. આ તો ક્યાંથી ક્યાં ગયા, વસ્ત્રાલ ગયા, વસ્ત્રાપુર ગયા,
હા, વસ્ત્રાલ ગામ જ્યાં અમરાઈવાડી અમરાઈવાડી સાહેબ ઊભા છે ઘડીક બરોબર.
પછી જૂના વાડજ ગયા, નવા વાડજ ગયા.
શું કહેતા હતા?
એ તો તમે હાઈવે ઉપર હેડો એટલે બમ્પની વર રાખવી પડે, કારણ કે શું તમે રોજ ગામડામાં હેડવા વાળા એટલે બમ્પ બમ્પ તમને દેખાય નહીં. એ બધા તોડી નાખેલા બમ્પ હોય તો બધા મોટા બમ્પ હોય, એટલે પછી ઉલડો ને ખબર પડે કે હા બમ્પ આવ્યો બાજુમાં.
હા હા. અને જે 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 ગામમાં આપણે હેડેલા
કાકો ને દુગરાહાર ને વડા ને આકોડી હેડો એટલે
આવી તકલીફ રહેવાની નહીં. તો ભાઈ, હવે અમે ઘર તરફ હેડ્યા. તમને વ્લોગ આજ ને આજ આઠ વાગે. ગુજરાતમાં એક એવો સીએમ આવે છે આનંદીબેન, એ ગયા પછી પણ આપણે એમને યાદ કરીએ, કેમ કે ગાડીમાં નીકળે ને અમદાવાદની આજુબાજુ ક્યાં ટોલ ટેક્સ જ ના હાલવાના. સાગર, શું કેવું કહો?
સાચું સાચું, આવા સીએમ જોવે.
હે, આવા સીએમ જો ભાઈ, બાર મહિના રહ્યા પણ ગુજરાતની પબ્લિક મોજ કરે છે ભાઈ.
ગુજરાતની પબ્લિક ફ્રીમાં ફરે.
અમદાવાદમાં ગમે એ ભલે ટોલ. તો ભાઈઓ, મહેસાણા અમે આવી ગયા છે અને બનાસની કાંકરેજની ગાડી ત્યાં પડી છે અને
અને ઘોડીઓ મોલની શું મુલાકાત લેવા.
ઓહ તારી સાગર.